અરે હું શું કહું, ટિકિટ આપે તો લડી નાખીએ, બીજું શું? બીજું આ યોગી જેવા જ થઈ જાય અહીંયા. જેમ યુપી હાલે છે એવી જ રીતે ગુજરાત થઈ જાય, એમાં કાંઈ ફરક ન પડે. સવાયું થાય, ઓછું ન થાય. કંઈ મારે પક્ષ સાથે લેના દેના નથી. મારે કાંઈ મોદી સાહેબ ક્યાં પાંચ કિલો ઘઉં નાખવાના નથી આશ્રમમાં, કે નથી રાહુલ ગાંધી નાખવાનો. તો હમણાં જે વિરોધ થઈ રહ્યો છે એ હવે શેનો વિરોધ છે એ આપણે સમજવાનો છે. રામજીનો વિરોધ છે, મંદિરનો વિરોધ છે કે મોદીનો વિરોધ છે? જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ વ્યાજબી નથી. એને આમંત્રણ મળ્યું છે અને અમુક લોકો વિરોધ કરે છે કે અમે નથી જવાના, તો એ ભલે ઘરે બેઠા હોય, એનાથી કાંઈ ફરક નથી પડતું.
હમ હમ
રામ તો એ ટાઈમે બેસી જ જવાના છે, એ આવશે તોય બેસશે, નહીં આવે તોય બેસશે. આવે તો welcome, નહીં તો ભીડકમ. બીજું શું છે? આમંત્રણ તો દીધું છે. આપણે લાગે કે આ પોલીસ છે, પણ હકીકતની અંદર પોલીસ હતી જ નહીં ત્યારે, બીજી જ વ્યક્તિઓ હતી.
હમ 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 હમ
પોલીસના ડ્રેસની અંદર ને કારસેવકો ઉપર પ્રભુ હુમલો થયો હતો.
હમ હમ સમગ્ર વિશ્વ છે તે રામમય બન્યું છે. દિવાળી બાદ ફરી એક દિવાળી આવી છે. ન માત્ર ગુજરાત કે ભારત દેશ, વિશ્વના ખૂણે ખૂણેથી લોકો રામ નામ રટી રહ્યા છે અને સૌ કોઈ અયોધ્યા તરફ જઈ રહ્યા છે. ત્યારે પૂજ્ય indrabhartibapu આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. બાપુ, બાવીસ જાન્યુઆરી જે કરોડો આંખો જે દિવસની રાહ જોઈને બેઠી હતી એ દિવસ આવી ગયો છે, શું કહેશો?
આપણા વડીલો, બુઝુર્ગો જે આ દિવસની રાહ જોઈ જોઈ કરીને સ્વર્ગ સિધાવી ગયા, પણ આ દિવસ જોવાનું એમને ભાગ્ય મળ્યું નહીં. તો આપણે એક ભાગ્યશાળી છીએ કે આ અવસર આપણે જોવાનો જે મોકો મળ્યો છે.
હમ હમ
અને આજે ભારતની અંદર નહીં, વિશ્વમાં જ્યાં સનાતની વસે છે, હિન્દુ વસે છે, તો આજના બાવીસ એક ચોવીસના દિવસને પ્રભુ દિવાળીથી પણ વિશેષ મનાવવું જોઈએ પ્રભુ.
હમ હમ
અને હું હરેક ભારતવાસીઓને સાધુ તરીકે પ્રાર્થના કરું છું કે આ અવસર છે ના ભૂતો ના ભવિષ્યો. કેમ કે આપણે આ બાવીસ જાન્યુઆરી જાણે ત્રેતા યુગમાં આવી ગયા ને એવો આપણે અહેસાસ થશે અને અહેસાસ થવો જોઈએ આપણે કે આ દિવસનો પ્રભુ.
હમ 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 હમ
અને આ દિવસ છે પ્રભુ અતિ મહત્વનો દિવસ છે. તો હરેક ઘરની અંદર પ્રભુ દિવાળીના માહોલથી પણ વિશેષ, કેમ કે દિવાળી તો બાર મહિને આપણે મળવાની છે, પણ હવે આ ચીજ ના ભૂતોના ભવિષ્યો છે પ્રભુ.
હમ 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 બાપુ, તમે કીધું ન ભૂતો ન ભવિષ્ય છે. આ આટલું મોટું આયોજન છે, આ સમગ્ર વિશ્વની નજર છે, તમને પણ આમંત્રણ મળેલું છે. ઘણા એવા લોકો છે જેને આમંત્રણ મળ્યું છે પણ એમાં જોડાવાના નથી. ખાસ કરીને કોંગ્રેસે એવું કીધું છે કે અમે આમંત્રણ મળ્યું છે પણ અમે એમાં જોડાવાના નથી. શું કહેશો તમે?
પ્રભુ જેને જેને આમંત્રણ મળ્યું છે એ લગભગ બધા જવાના છે, અને જેને આમંત્રણ મળ્યું છે અને અમુક લોકો વિરોધ કરે છે કે અમે નથી જવાના, તો એ ભલે ઘરે બેઠા હોય, એનાથી કાંઈ ફરક નથી પડતું.
હમ હમ
રામ તો એ ટાઈમે બેસી જ જવાના છે, એ આવશે તોય બેસશે, નહીં આવે તોય બેસશે. અને બીજું એક જગ્યા હોય છે ને કે એક મંડપ પંદર બાય પંદરનો એક ગાળો હોય તો એની અંદર કેટલા માણસો બેસે?
હમ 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 બરોબર.
બરોબર છે. પછી જો એ ગાળાની અંદર પ્રભુ પંદર જણા જ બેસી શકે, પછી પચીસ જણા થાય ને તો બીજાને તડકો આવે, તોય પછી એ કહેશે કે અમારે તડકામાં બેસાડ્યા, અમને છાયામાં બેસાડ્યા. એટલે એ માહોલ થાય. એટલે રામ મંદિર તો પ્રભુ આ પ્રતિષ્ઠાની અંદર પર જેને આમંત્રણ મળ્યું છે એની અંદર અમુક જ વ્યક્તિઓ જે વિદ્વાનો છે એ ગર્ભગૃહની અંદર રહેશે અને એની પ્રતિષ્ઠા થશે. આજે પ્રતિષ્ઠા માટે પણ પ્રભુ એનો સમય જે વિદ્વાનો એ સમય કાઢ્યો છે એ ખાલી દોઢ જ મિનિટનો સમય છે. એ દોઢ મિનિટની અંદર જ વિદ્વાનો એ ભગવાન રામલલાને પ્રતિષ્ઠા કરશે પ્રભુ.
બાપુ, અયોધ્યા અમે એક અઠવાડિયાથી અયોધ્યા હતા, આજે અયોધ્યાથી આવ્યા. એક જે બા છે તેના પાસે અમે બે દિવસ રોકાયા. એ બાએ એવા હજારો લોકો હતા, પોતાના ઘરમાં જેટલા લોકો સમાય, આસપાસ જેટલા સમાય એટલા લોકોને બચાવી લીધા. એ બા વાત કરતા હતા, એમને પણ ગોળીબાર, એમને પણ ગોળી લાગેલી, એમના ઘર ઉપર પણ હજી ગોળીબારના નિશાનો છે. એ બાઈએ એવી વાત કરી કે જ્યાં સુધી ભગવાન રામલલા બિરાજમાન ન થાય ત્યાં સુધી એમનું જે ઘર છે હજી પણ ચારે તરફ આમ ફાયરિંગો થયેલા જે હજી નિશાનો છે, હજી તેઓ એનું ઘરમાં કોઈ ફેરફાર નથી કરેલો, એ જ ઘરમાં રહી રહ્યા છે. એવી સ્થિતિ વચ્ચે તેઓ આટલી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે, ત્યારે આવા લોકો હજારો વર્ષોથી રાહ જોઈને બેઠા છે અને તેને કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આ રાજકીય ઇવેન્ટ થવા જઈ રહી છે. એ અંગે તમે શું કહેશો?
રાજકીય કોઈ ચીજ છે જ નહીં, અને રાજકીય જેને માનવું હોય એ ભલે માને, આ તો એક આધ્યાત્મિક ચીજ છે. અને પ્રભુ તમે જે કીધું કે જે છ ડિસેમ્બરની અંદર જે ગોળીબાર થયું હતું એની અંદર ઘણા કાર સેવકો વીરગતિને પામ્યા હતા. સરકારને પણ આ દિવસની વિચારવાની જરૂર છે. એ દિવસે એ દિવસે પોલીસના ડ્રેસની અંદર કે કોણ હતા એ તો વિચારજો પહેલા, એ પણ એક જાંચ કરવાનો છે. આપણે લાગે કે આ પોલીસ છે, પણ હકીકતની અંદર પોલીસ હતી જ નહીં ત્યારે, બીજી જ વ્યક્તિઓ હતી. પોલીસના ડ્રેસની અંદર ને કારસેવકો ઉપર પ્રભુ હુમલો થયો હતો. અને આજે ઘણી એવી વ્યક્તિઓ જે છે ભગવાન રામની અંદર શ્રદ્ધા રાખવાવાળા, ઘણા એ પ્રભુ ઘણી ઘણી પ્રતિ પ્રતિજ્ઞાઓ લીધી છે કે અમે આ નહીં ખાશું, આ ચીજ નહીં કરશું. એક માં એક માં તો બુઢી અવસ્થા છે, એમણે તો પ્રભુ જે દિવસે કાર સેવાથી કરીને આજ દિવસ સુધી છ ડિસેમ્બરથી આજ દિવસ સુધી એ મૌન વ્રત ધારણ કરી લીધું હતું. અને રામલલા જ્યારે એની પ્રતિષ્ઠા થશે પછી એની અંદર પ્રભુ એ બોલશે. તો આજે ભારતની અંદર એવી ઘણી વસ્તીઓ છે, એવા ઘણા સાધુ સંતો છે, ઘણા ક્ષત્રિયો રાજપૂતો છે જે પોતાના ઈષ્ટ માટે ઘણું કરી ચૂક્યા છે પ્રભુ. એના ઇતિહાસો તમે વાંચજો કે ભગવાન રામચંદ્રજીના વંશજ એમણે ક્ષત્રિયોનું એ શું નથી કર્યું.
કર્યું જ છે બધાએ. પણ માણસ કહે ને કે જ્યારે એનો જે સમય હોય છે એ તો એના હાથમાં જ છે. એ સમય નિર્ધારિત સમયની અંદર જ ભગવાન રામ બેસશે. એની જ આજ્ઞા હતી ને એ સમય આવ્યો છે પ્રભુ.
હમ હમ બાપુ, અનેક વખત તમારું interview કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. એમાં ઘણી એવી કોમેન્ટો આવે છે કે જેમ યુપીમાં યોગી આદિત્યનાથજી છે, એવી રીતે ગુજરાતમાં ઇન્દ્રભારતી બાપુને લોકો જોઈ રહ્યા છે. તમે શું કહેશો આ અંગે?
અરે ભાઈ, આમાં હું શું કહું, એ તો સરકાર
લોકો આવું કહે છે, તમે શું માનો છો?
હે,
તમે શું કહેશો એ બાબતે?
અરે હું શું કહું, ટિકિટ આપે તો લડી નાખીએ, બીજું શું? બીજું આ યોગી જેવા જ થઈ જાય અહીંયા. જેમ યુપી હાલે છે એવી જ રીતે ગુજરાત થઈ જાય, એમાં કાંઈ ફરક ન પડે. સવાયું થાય, ઓછું ન થાય.
તો બાપુ, હવે કદાચ બે અઢી મહિના જેટલો સમય છે, કદાચ એવી વાત આવે કે junagadh થી ઇન્દ્રભારતી બાપુ
પ્રભુ, એ તો એમપી નો છે, એમાં કાંઈ સીએમ થોડી બને.
નહીં, તમે સાંસદ પણ બની શકો એવી રીતે જો.
અરે એ ટિકિટ આ તો દડી પડી મેદાન મેં સબ ખેલે કો આયે, નહીં કિસી કી બાપ કી, જીતે સો લે જાય. એમાં શું છે?
હમ હમ
ટિકિટ દેશે તો લડી નાખશું, નહીં દે તો ઘરે બેઠા હશું, બીજું શું?
હમ હમ બાપુ, કોઈ રાષ્ટ્રીય પર્વ હોય તો પણ તમારે ત્યાં દિવાળી જેવો માહોલ હોય છે ગિરનારની ગોદમાં, તો બાવીસ જાન્યુઆરીએ બાપુનું શું આયોજન છે?
પ્રભુ, બાવીસ જાન્યુઆરી અમે પ્રભુ રાતના સાડા આઠ વાગે પ્રભુ અમારા એમપી, ધારાસભ્ય, કલેક્ટર, કમિશનર, એસપી, ડીવાયએસપી, પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર, ડેપ્યુટી મેયર અને જે જે શહેર પ્રમુખ, એ બધા સાડા આઠ વાગે પહેલાં પ્રભુ ભગવાનનું પુષ્પોથી પૂજન થશે, એના પછી મહાઆરતી થશે, પછી આતશબાજી થશે અને પછી પ્રસાદનો માહોલ થશે.
હમ
જે અમુક વર્ષો પહેલાં બાબરે ધ્વસ્ત કરી નાખી હતી, ત્યારે એની અંદર ભગવાન રામની મૂર્તિ કે મંદિર ખંડિત કરી નાખ્યા હતા. એ જ્યારે આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ, જેને જેટલા આશીર્વાદ દઈએ એટલા ઓછા છે, જે એમણે આ કાર્યો કર્યા છે એને સનાતન અને હરેક હિન્દુ સમાજ, હરેક ભારતવાસી એને વિનવે છે. અને આવા ને આવા કાર્યો હજી પણ ભારતની અંદર થતા રહીએ એવી અમે ભારતના વડાપ્રધાન મોદી સાહેબ પાસે અપેક્ષા રાખીએ છીએ. પ્રભુ.
બાપુ, શંકરાચાર્યએ કહ્યું છે કે મંદિર જે છે તે પૂર્ણ થયું નથી અને પ્રાણ પ્રતિષ્ઠામાં ઉતાવળ કરવામાં આવી રહી છે.
પ્રભુ, આમ જોવા જઈએ તો શંકરાચાર્ય અમારા આદરણીય પુરુષ છે, મહાપુરુષ છે, અમે એમના બાળકો કે કહેવાઈએ શંકરાચાર્યના. પણ એક ચીજ છે કે જો સારું કાર્ય થતું હોય તો એની અંદર વિઘ્ન નખાય નહીં. કેમ કે જો એ જોવા જઈએ તો પ્રભુ સોમનાથ પ્રતિષ્ઠા જ્યારે થઈ ત્યારે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિએ એની પ્રતિષ્ઠા કરી હતી અને મંદિરનું નિર્માણ તો પ્રભુ પંદર વર્ષ પછી પૂરું થયું હતું, બરોબર છે? તો ત્યારે તો કોઈએ વિરોધ નહોતો કર્યો. તો હમણાં જે વિરોધ થઈ રહ્યો છે એ હવે શેનો વિરોધ છે એ આપણે સમજવાનો છે. રામજીનો વિરોધ છે, મંદિરનો વિરોધ છે કે મોદીનો વિરોધ છે? જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ વ્યાજબી નથી.
બાપુ, congress આને ઇવેન્ટ કહી રહી છે, એમ કહી રહ્યા છે કે આ ઇવેન્ટ થઈ રહી છે.
ઇવેન્ટ એટલે શું એ મને ખબર નથી. પહેલાં તો ઇવેન્ટ શબ્દનું જ મને જ્ઞાન નથી.
ચૂંટણીની ઇવેન્ટ છે એમ કે ચૂંટણી જીતવા માટેની ઇવેન્ટ કરે છે.
ઇવેન્ટ છે, ચૂંટણી જીતવા માટેની ઇવેન્ટ.
અને જીતવી જ જોઈએ, શું કરવા નહીં પ્રભુ? અને હરેક હિન્દુને એટલું ગૌરવ રાખવું જોઈએ કે પ્રભુ આ માણસે કેટલા કામ કર્યા છે જુઓ ને. કંઈ મારે પક્ષ સાથે લેના દેના નથી, મારે કાંઈ મોદી સાહેબ ક્યાં પાંચ કિલો ઘઉં નાખવાના નથી આશ્રમમાં, કે નથી રાહુલ ગાંધી નાખવાનો. મારે કોઈ પક્ષથી લેવા દેવા નથી. પણ એક છે કે હું એક ભારતનો સાધુ છું, મારા ઉપર કોઈ ઘા કરે ને અને એનો ઘા જો સવાઈ હોય ને તો એને એના વખાણ કરું કે વાહ મર્દ તારો ઘા. તો જે આજે મોદી સાહેબ જે કરી રહ્યા છીએ એ તો પ્રભુ એને બે હજાર ચોવીસની અંદર આપણે જીતાડવા જ જોઈએ. હકીકતમાં હજી ઘણા કામ બાકી છે, એ થશે. હજી હજી બીજા કામ છે ને હજી એ બાકી છે, એ થઈ જશે ચોવીસ પછી.
બાપુ, કોંગ્રેસને આમંત્રણ આપવામાં આવ્યું છે છતાં પણ એ લોકો કહે છે કે અમે નહીં આવીએ, કઈ રીતે?
ભલે ઘરે બેઠા છે, આવે તો welcome, નહીં તો ભીડકમ. બીજું શું છે? આમંત્રણ તો દીધું છે, એની જે ફરજ હતી સરકારની, એમ ટ્રસ્ટની, કેમ કે આ બધું ટ્રસ્ટ કરી રહ્યું છે. જો મોદીજી ઉપર બધા કળશ ઢોળતા હોય તો બધી ખોટી વાત છે. મોદીજીએ જેમ તમે કાર્ય કર્યું છે, જેમ કાર સેવકોએ કામ કર્યું છે, એવી રીતે તમે કામ કર્યું છે, એવી રીતે મોદીજી કામ કરી રહ્યા છે. પણ મૂળ તો આ આયોજન તો આખું અયોધ્યા ટ્રસ્ટ જ કરી રહ્યું છે ને. એણે આમંત્રણ મોકલ્યું છે બધાને, જેને આવવું હોય એ આવે, નહીં તો ભલે ઘરે બેઠા હોય ને, એમાં કાંઈ જરૂર નથી. બેઠા ઘરે બેઠા હોય એ હારા.